નમસ્કાર વાલા દર્શક મિત્રો, ઘણા સમય પછી ફરી પાછી વાત કરવાનો સમય આવ્યો છે ત્યારે એક એવા ઉર્જા સ્વરૂપી સંત થઈ ગયા જેની સાથેના સંવાદો વાગોળતા આજે પણ ભક્તિમય વાતાવરણ બની જતું હોય છે, તેવા શિવ ઉપાસક સંત શ્રી આપણી વચ્ચે નવલ કિશોરદાસ બાપુ, જેઓ હમણાં જ દેવલોક પામેલ છે. તો હું જરીયા ગામ વતની, પોતે કેવી ચૌહાણ, પત્રકાર, હાલ અમદાવાદ, ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. તેમના સ્મરણ અર્થે તેમના જ સ્વમુખે બોલાયેલ ભક્તિભાવની વાતો, જેને કહી શકાય તેમની જ સાથેની ઘણી યાદો તાજી કરીએ, તો આવો આપણે નિહાળીએ.
પંચમુખી પીપળો, જેની મેં વાત કરી કે અમદાવાદથી 200 કિલોમીટર અને ભાવનગરથી 45 કિલોમીટર એવું એક નાનકડું ગામ જરીયા ગામ, અને જરીયા ગામની અંદર પ્રગટેશ્વર મહાદેવ જ્યાં બિરાજમાન છે એના સાનિધ્યમાં આ પંચમુખી પીપળો આપણે જોઈ રહ્યા છીએ. અને એ પીપળો એટલા માટે કે આખા ગુજરાતમાં એક જ સ્થળ એવું છે કે જે પંચમુખી પીપળો હોય. પંચમુખી પીપળાનું મહત્વ એવું છે કે ભગવાન કૃષ્ણ કનૈયાનું જે પરાસી પાટણમાં દેહાંત થયેલું ત્યાં જ પંચમુખી પીપળો હતો. મહંત પાસેથી મેં જાણ્યું કે જૂનો પીપળો હતો, વર્ષો જૂનો લય થયો અને આ બીજો એ જ રીતે ઉત્પન્ન થયો છે. લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે છે, પાવન થાય છે, લોટો જળ ચડાવે છે અને પ્રગટેશ્વર મહાદેવના દર્શન કરે છે. અહીંયા ગ્રામજનો ઉપસ્થિત છે. આપનું નામ જણાવશો?
બનેશનભાઈ.
આ પંચમુખી પીપળા વિશે આપ શું જાણો?
ઘણો અગત્યનો છે અને ધાર્મિક સ્થાનમાં આનું સ્થાન આપેલું છે.
કહેવાનો મતલબ શાસ્ત્ર મુજબ આ ધાર્મિક સ્થળ કહેવાય. બાપુને વિનંતી કરું, મહંત છે, ગુજરાત ખાતે મેં સાંભળ્યું છે આ એક જ છે, તો હું અહીં આવ્યો છું અને દર્શન કરી અને બાપુની પાસે વાત જાણું કે આ પીપળાનું મહત્વ શું છે બાપુ?
પંચમુખા પીપળાનું મહત્વ એ છે કે જેમ પાંચ મહાભૂતોમાંથી શરીર ઉત્પન્ન થાય છે, એમ આ સ્વયંભૂ પાંચ થડવાળો પીપળો અહીંયા એના પોતે સ્વયંભૂ ઉગે છે. અને આની માણસ જીવન સાથે સંકળાયેલી બધી વાતો છે. જેમ કે પાંચ મહાભૂતનું શરીર છે, એમ પાંચ મહાભૂત રૂપી આ પીપળાની પાંચ થળિયા છે, એટલે એનું એવું મહત્વ છે. જૂનો પીપળો જયારે લઈ ગયો ત્યારે આ કોઈ વાવ્યો નથી, આ જ તે સ્વયંભૂ ઉગ્યો છે.
તો આ ઈશ્વરનું સાનિધ્ય કહી શકાય. આજે આપણે એક સાધુને મળવાના છીએ અને સાધુત્વ શેને કહેવાય અને એમની પાસેથી સંસારની અંદર તો આપણે કાયમને માટે નાની મોટી વાતો કરતા હોય, પણ સંતોની સાથે મળીએ તો સંતો પાસેથી કંઈક ખજાનો મેળવી શકતા હોય. તો આપણી પાસે આજ સંત એવા સાધુ, એમને હું પૂછીશ, આપનો પરિચય આપશો બાપુ?
મારું નામ છે નવલદાસ સંત સંન્યાસી. મારું ગુરુ સ્થળ છે ઉત્તર પ્રદેશમાં કાનપુર પાસે આવેલું નેવોદા. મારા ગુરુ મહારાજ ત્યાં રહે છે, જે વિતરાગી છે, જેને કોઈ જરૂરિયાત જ નથી જીવનમાં. હું હાવ 2 વર્ષનો ત્યારથી મારા ગુરુને ઓળખું છું, ત્યારથી હું એમને એવા ને એવા જોઉં છું. ઘણા વર્ષો પહેલા હું નાનો હતો ત્યારે 2 વર્ષ પહેલા મારા ગુરુ મહારાજ, હું 2 વર્ષ બીજું ભણતો ત્યારે ગુરુ મહારાજ ત્યાં સૌરાષ્ટ્રમાં પ્રવાસે આવેલા અને એ વખતે મારે એમની મુલાકાત થયેલી. એ વખતે જંગલમાં ગામથી દૂર 3 કિલોમીટર રહેતા હતા, કોઈની સાથે ક્યારેય વાત નતા કરતા. પણ હું એક બાળક હોવાને કારણે એમને ફૂલ દેવા જતો હતો અને ત્યારથી એમની મારી ઉપર કૃપા હતી. પછી ગુરુ મહારાજની કૃપાથી જ્યારે જ્યારે મેં વિચાર્યું, જે જે મનમાં મેં વિચાર આવ્યો છે એ મારું બધા પૂર્ણ થયા છે. જેવા કે મારે પોલીસ ખાતાના અધિકારી થવું છું, તો હું ક્લાસ 2 ઓફિસર તરીકે સિલેક્ટ થયો હતો. ત્યાર પછી મને સાધુ થવાનો ઘણા વખત વિચાર હતો, પણ ગુરુ મહારાજની આજ્ઞા હતી કે જ્યારે હું તને આજ્ઞા કરીશ, જ્યારે તારો સમય આવશે ત્યારે તું સાધુ થઈ શકીશ. એમ કરતા કરતા હું 2005માં ગુરુ મહારાજની કૃપાથી સંસાર તજી અને ભગવો ભેખ પહેર્યો છે.
ક્લાસ 2-1 ઓફિસર જેને કહેવાય કે એવો હોદ્દો મળે ને પછી જે સંસાર છોડવો ને અઘરી વાત છે. પણ આપણે જે આજે સંતની સામે બેઠા છીએ, જેવો ઓફિસરનો હોદ્દો લઈને આજે એક નાની એવી નોકરી હોય તો પણ નથી છૂટતી. તો બાપુ, વિશેષ તો હું તમને એ વાત કહું કે આ વિચાર ક્યાંથી આવ્યો તમને?
હું નાનો હતો ત્યારથી, તે હાવ નાનો હતો ત્યારથી હું કહેતો હતો હું પોલીસ ખાતાનો અધિકારી થવાનો છું અને ત્યાર પછી હું સાધુ થઈશ. આ મારા નાનપણના તે સપના હતા, વિચારો હતા અને એ કાયમ માટે કાંઈ હતા અને એમાં ગુરુ મહારાજની કૃપા હતી.
બાપુ, આજે તમારી ઉંમર?
મારી ઉંમર 72 વર્ષની છે.
72 વર્ષ. તો હું પૂછું ત્યાં સુધી કે સંસારમાં રહેવું સારું કે સાધુત્વ જીવન?
જો સંસારમાં રહી અને તમે લોકોની સેવા કરો, સંસાર જેવું એક કે પુણ્યનું સ્થળ નથી. સાધુ છીએ અમે ભગવાનને મૂકી અને ભક્તોને ભજીએ છીએ. એટલે ખરેખર હું તો માનું છું ગ્રસ્ત જેવો એક કે સારો યોગ નથી. તો તમે ગ્રસ્તમાં રહી અને ખરેખર કરો તો તમે સાધુ કરતા વિશેષ છો. અમે સાધુઓ થઈ અને હંમેશા ભગવાનને બાજુ મૂકીને ભક્તોની સેવા કરવી પડે. એની ચિંતન કરીએ છીએ કે ભાઈ આ ભગવાન આવશે તો ભગવાનને આ ચડાવશે, આ ચડાવશે, આ લાવશે. એટલે જો ખરેખર ઈશ્વરની તમારી કૃપા જ મેળવી હોય તો આ બધા મોહ મૂકી અને તમે એના ભરોસે તમારું જીવન અર્પણ કરી દો.
બાપુ, તમારા જીવનનો એવો એક કિસ્સો મને જણાવશો કે તમને કાયમને માટે એ ખટકતો હોય, ખટકતો હોય યાની કે તમને આમ એવો કડવો?
હું પીઆઈ હતો 2002નું જયારે કોમી રમખાણ થયું ત્યારે, અને વખતે 5000નો ટોળામાં હું, મારો રાઇટર અને બે એસઆરપીના માણસો સાથે 15,000 માણસોના ટોળામાં મેં ગઈ અને એક નંબર ફાયરિંગ કરવું પડેલું. એટલે ફાયરિંગમાં મારા છે મીંઢોળ બધો એક છોકરો, જેના મા બાપનો એકનો એક જ છોકરો હતો અને એના લગ્ન હતા, પોતાની વાડીએ જતો હતો અને મારી ગોળીને વાગી લઈ. એટલે મને ત્યારે એમ થયું કે આ નોકરી આ છે, જીવન તો ઈશ્વરનું આપેલું છે, કોના હાથે કોણ નિમિત્ત બને એ કંઈ નક્કી નહોતું, તો આ ન કરાય. અને મેં બીજા જ વર્ષે નોકરી મૂકી અને સંન્યાસ લઈ લીધો.
બાપુ, પણ એ તો એક આપણી નોકરીની ફરજ કહેવાય, તમે ફરજ અદા કરાવી છે, એમાં દુઃખ લગાડવા જેવું છે નહીં. મારા મત પ્રમાણે આપણને જે પણ જે સ્ટેટ ઉપર કે જે લેવલ ઉપર મૂક્યો એનો કોઈ દુઃખ મારા મતથી નહીં. એ નબળો કિસ્સો નથી, તમારા માટે ગૌરવ લીધા જેવી વાત મારા મત પ્રમાણે. એ તો સારામાં સારી વાત. બીજી તમને એ કદાચ ખટકતું હશે, પણ હું એમ કહું કે સારામાં સારો એવો કિસ્સો કયો બન્યો કે તમને કાયમને માટે યાદ રહે કે મારા જીવનમાં આ જીવન હું આવ્યો છું અને આ જીવન સફળ થયું, એવો એકાદો કિસ્સો નાનો એવો મને સંભળાવશો?
હા, એની એક જ જ્યારે ઈશ્વરની પ્રેરણા થાય તમને ઘર બાર આ બધું મૂકી અને તમારે ત્યાગના ભાવનાથી જ્યારે બધું તજી અને તમે ઈશ્વરની સેવા કરો, એનાથી મોટો એક મારી દ્રષ્ટિએ બીજો સારો પ્રસંગ ન હોય કે.
બાપુ, લોકો ઉપવાસ કરતા હોય, ઉપવાસના ઘણા પ્રકાર હોય છે, તો આપની દ્રષ્ટિએ ઉપવાસ એટલે શું?
ઉપવાસ એટલે ઈશ્વરની સમીપ રહી અને તમારા કરેલા ખરાબ કર્મોનું પ્રાયશ્ચિત કરો, એમનો ઉપવાસ.
ઉપવાસ.
હા, ઉપવાસ.
હવે ઈશ્વર, આપણે કઈ કોઈ પણ ધર્મ હોય, અલગ અલગ ધર્મથી આપણે દરેક ઈશ્વરને પોકારતા હોય, ભોળાનાથ હોય, કૃષ્ણ હોય, રાધે હોય, ચાહે કોઈ પણ ધર્મ હોય, તો ઈશ્વરને આપ કઈ દ્રષ્ટિથી જોવો છો?
હું ઈશ્વર જોઉં છું કે ઈશ્વર સર્વવ્યાપી છે, એને આજ દી સુધી નથી કોઈ જોયો કે નથી કોઈ જોવાનું. એક એનું અસ્તિત્વ છે. ઈશ્વર તે 100%ની વાત છે. ઈશ્વર એટલે સત્ય અને સત્ય એટલે શિવ.
શિવ એટલે સત્ય, સત્ય એટલે શિવ, ઈશ્વર છે, પણ કેવો છે એ કોઈને ખબર નથી. હો હો પોતાની કલ્પના મુજબ ઈશ્વર માની લે છે. બાકી ઈશ્વરને આજની તારીખમાં ન તો પહેલાનો કોઈ ઋષિ મુનિઓ જોયો, ન તો આજના કોઈ જોયો, નથી કોઈ નીચે આવતો નથી હોતો. એક દરેક માનવમાં ઈશ્વરનો વાસ છે અને તમે, હું કે નાના જીવા જીવો, દરેકમાં ઈશ્વરનો અંશ છે એટલે દરેક ઈશ્વર છે. એટલે તમે છો એ હું છું ને હું છું એ તમે જાણો તો મહુન તમે જુદા નથી. સંત અને સંસારી જુદા નથી, ઈશ્વર અને માણસ જુદા નથી.
ઈશ્વરનો આમ શબ્દ જુદો પાડો તો ઈ સ્વર, જે આ સ્વર છે એ જ ઈશ્વર છે, એ જ ઈશ્વર.
હા, એ જ ઈશ્વર છે, એ ઈશ્વર છે, આ એ જ છે.
તમારો કહેવાનો ભાવાર્થ એ થયો. અચ્છા, હવે જીવનમાં તમને એવું કોઈ થાય કે મારે હજી આ કામ અધૂરું છે અથવા તો આ મારે કરવું છે સંસારમાં, આ સેવારૂપી કામ હોય કે પછી કોઈ પણ એવું કાંઈ મગજમાં, હજી તમે 72 વર્ષે પહોંચ્યા છો, હજી પણ ફિટનેસ તમારી જોઈ મને ગૌરવ થાય, તો આ ફિટનેસની વિશેનું રહસ્ય અને આપને કોઈ એવું કામ ઈચ્છી રહ્યા છો કે હજી મારે આ કામ કરવું છે?
ઈશ્વરની કૃપા સિવાય કાંઈ થતું નથી. આપણી છેલ્લી વસ્તી કોઈ કામ આવતી નથી, એટલે એની મરજી છે, એની કરાવશે, એ કામ કર્યો કરતા. મારે પોતાની કોઈ ચોઈસ નથી. મને ન તો કામ કરવાનો કોઈ ઉત્સાહ છે ના, એક એની મરજી હોય, એક એના આજ્ઞા મુજબ જે કરાવશે એ કરે જશું.
બાપુ, શિવના સાનિધ્યમાં બેઠા છે તો હું કહું પરજન્મ માટે, પરજન્મ યાની કે બીજો અવતાર હોય છે, એ વિશે તમે શું કહેવું?
મારું એવું માનવું છે કે હું કે સમુદ્રમાંથી જે પાણીની ડોલ લે અને પછી સમુદ્રમાં નાખી દો, અને જેમ એ પાણી જુદું નથી પાડી શકતું, એમ જ્યારે આ દેહમાંથી આત્મા છૂટે છે ત્યારે ક્યાં જાય છે, શું થાય, કે નવો જન્મ થાય કે નથી થતો, એ મારો અનુભવ નથી અને કોઈ કહેતા હોય તો એ હું માનતો નથી. કારણ કે સર્વની એક જ ઈશ્વરમાંથી પડેલો છૂટો અંશ ઈશ્વર મળી જાય અથવા તો અલગ રહે તો એનું કોઈ અસ્તિત્વ નથી. જેમ કે એક બિંદુ છે, એક એક બિંદુથી આખો સમુદ્ર બને છે. આ બિંદુ હોય તો સમુદ્ર છે, બિંદુ ન હોય તો સમુદ્ર છે, સમુદ્ર ન હોય તો બિંદુ નથી. એમ ઈશ્વર અને જીવ આ જો સાથે ન મળે કે તો ઈશ્વર નથી.
બાપુ, તમે સેવા પૂજા એટલે રોજ આરતી સેવા પૂજા કરતા હશો ને?
અહીંયા અમારે પૂજારી છે, એ આરતી કરે, હું ખાલી આરતી અને કરું છું. હું અલગ શિવલિંગની ઉપાસના કરું છું.
ઉપાસના કરો છો. અને સાધુનું કામ શું હોય છે ખાસ કરીને તો?
સાધુનું કામ,
એક મિનિટ, સાધુ એટલે સાધુના પ્રકાર ઘણા હોય, સાધુ કહેવાય, સંત કહેવાય, બાવા કહેવાય. હવે આપને તો મેં સાધુનું બિરાદર આપ્યું છે, તો સાધુ સંત એનો મુખ્ય ધ્યેય શું હોવો જોઈએ?
સાધુનું થઈ કે સાધુ જીવો, સાધુ જીવો અને લોકોના હિત માટે, દેશના હિત માટે અને લોકોના ઉદ્ધાર માટે જે કાંઈ કાર્ય કરો એનું નામ સાધુ. સંત જેને સંતોષ છે, જેને કોઈ વસ્તુની અપેક્ષા નથી, એને સંત કહેવાય.
તો પછી બાવાનું કહી દો બાપુ.
બાવા જેને શું કહેવાય, કામ કરવું નથી ગમ્યું અને માગીને ખાવું છે અને બાવા કહેવાય.
ખૂબ સરસ કીધું. સાધુ, સંત અને બાવા ત્રણેયનો પ્રકાર બાપજીએ ખૂબ સરસ કીધો. આ એક આપણે સંસારીને ઉતારવા જેવું છે કે આપણે એક દાઢી વધારી લીધી, ભગવો પહેરેલો તો સંત નથી થવાતું, બરાબર ને? તો બાપુ, તમને એકાદું ભગવાન વિશેનું કઈ આવડતું હોય, શ્લોક આવડતો હોય, ધૂન આવડતી હોય, કીર્તન આવડતું હોય, દુહો આવડતો હોય, અથવા તો તમને મન પડે એવું એક સરસ મજાનું કઈ સંભળાવો.
હું તો અમે શિવના આરાધના રોજ જ કરું છું. તારા શરણો આવ્યા છીએ, તારા શરણો અમને અમારી જેવું ખબર નહીં અમે શું કરીને આવ્યા છે, શું કરવાના છીએ, તારી મરજી બધી કરી કરીએ. અને રોજ એને પ્રાર્થના કરીએ છીએ કે તે અમને ઉત્પન્ન કર્યા છે, તારા શરણો અમને લઈ લે. અને એટલે રોજ પ્રાર્થના કરીએ છીએ કે વંદે દેવ ઉમાપતિ ઈશ્વર ગુરુ, વંદે જગત કારણમ, વંદે પન્નગ ભૂષણમ મૃગધરમ, વંદે પશુનામ પતિ, વંદે સૂર્ય શશાંક વૈનયનમ, વંદે મુકુંદ પ્રિયમ, વંદે ભક્તજનાસ વર્ધમ, વંદે શિવશંકરમ.
હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરે નહીં કદી આઠોય પોર અમલ. આઠોય પોર જે ઈશ્વરનો અમલ રહેતો એવા સંત આપણને મળ્યા, ખૂબ આનંદ થયો. બાપજી, આપના શરણોમાં વંદન. મને અને મારી ટીમને તમે સાથ અને સહકાર આપ્યો, સાથે સાથે જનતાને આપ શું કહેવા માંગો છો?
જનતાને એ જ કે શું કહેવાય, ખોટું કરો નહીં, ખોટું વિચારો નહીં અને ખોટા ચાલો નહીં. એક તમારા માટે વિચારો, એ હંમેશા બીજા માટે વિચારો.
ખૂબ સરસ. તો જરિયા ગામમાં જ્યારે પણ આવો, ભગવાન સાક્ષાત બિરાજમાન એવા પ્રગટેશ્વર મહાદેવ અહીંયા બિરાજમાન છે. શાસ્ત્ર મુજબ જે મંદિરનું વર્ણન થયું છે એવું જ મંદિર અહીંયા બિરાજમાન પ્રગટેશ્વર મહાદેવ છે. પૂર્વ દિશામાં, પાછળ નદી છે, સાઈડમાં સ્મશાન છે અને ગામથી થોડું દૂર છે. તો જ્યારે પણ સમય મળે પ્રગટેશ્વર મહાદેવના જરૂરથી દર્શન કરવા આવજો. બધા સાથે મળી કરીએ, બોલીએ શ્રી પ્રગટેશ્વર મહાદેવ કી જય.